વાવાઝોડું જોરદાર હતું. આ ટાવરે ભય પડી ગયો. વરસાદે તો પથારી કરી નાખી હે, પત્રો મત્રો ઉડી જાય. આહા, મારે કરી આ તો. દોસ્તો, બાઈક દેખાય? આ ભાઈ જોડે એક અપાચે હે, પલ્સર હે, ગાડી હે, રિક્ષા હે અને આર વન ફાઈવ નવું લીધું. અને ભાઈ મોણાની હાલત બતાવું તમને. પણ જોયું ને, બાઈક ને બાઈક બાઈક કલેક્શન જેવું એનું. એટલે કિસી આદમી કો ઉસકે કપડો સે જજ નહીં કરના ચાહીએ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. તો આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ રેડી, કારણ કે આપણે જવું છે બહાર અને ક્યાં જવાનું છે એ તમને પછી બતાવી દઈએ. તો આપણે નીકળીએ છીએ અને પપ્પાને આવવું છે ખેતર સુધી, ગીટીઓ આવવાની છે તો પપ્પાને લેતા જઈએ ખેતર સુધી. અને આજે તો બાઇક ચેન્જ કર્યું છે આપણે, મોટા ભાઈને આવી દીધું આપણું ફેશન અને લઈ લીધું સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડર થોડું નવું હોય એટલે મજા આવે. તો આપણે નીકળીએ હવે, રેડી તો થઈ ગયા છીએ. ચાલો મંદિરે જઈને આવ્યો, દર્શન કરીને આવ્યો અને નાસ્તો પણ કરી લીધો. તો કરી દઈએ આપણું સ્પ્લેન્ડર રેડી. જય શ્રી કૃષ્ણ દોસ્તો. પપ્પાનો ઉતારી દીધા ખેતરમાં, કારણ કે એમને કંઈ કામ છે. અને આપણે હવે સજી ધજી નીકળી ગયા છીએ બારે. બતાવીએ તમને ક્યાં જવું છે અને ચાલુ કરી દઈએ ગીતો વાપરતા વાપરતા જઈએ હવે. દોસ્તો, ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો હવે. આવો સાહેબ, શું ચાલે? જલસા? દોસ્તો, આપણે મળ્યા મહેમાન અને આવી ગયા ચા લઈને, તો ચા પી લઈએ. અને ત્યાં છે આપણા મહારાણા પ્રતાપ. દોસ્તો, થોડી ખરીદી કરી લઈએ. તો દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જે આવવાના હતા ત્યાં. તો ક્યાં આવે છીએ આપણે? આપણે આવે છીએ આપણા સાસરીમાં. થોડું કામ હતું તો આપણે આવી ગયા છીએ અને હાલ તો બેઠા છીએ. હા, ભગત તો સારી જ હોય સાસરીમાં. જઈએ પછી બધાને મળીએ દોસ્તો. શાળા દોસ્તો, આપણને કામ આપી દીધું આપણે સારી સાહેબ એનું બચ્ચું રમાડવા. બચ્ચું તો બહુ પાછું પણ મારે છે સાથે ચાલી દઉં. એ અમદાવાદ ગયા ખેખલી. હા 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 મારે સાથે ચાલુ ખેખલી. હા હા, ખેખલી ખેખલી. દોસ્તો, આપણે આવ્યા છીએ દોસ્તની દુકાને. જયપાલજી, આપણી દુકાને બી આવો કે? આ મહેમાનની દુકાને આવ્યા, મહેમાન લઈને આવ્યા બેહવા કે બેહીએ, પણ હા નહીં લાઈટ તો વિટલાપુરમાં લાઈટ નહીં તો તાપના તપીએ બેઠા દુકાનમાં. મહેમાનના કપડાની દુકાન. હા, મહેમાન દુકાન નામ શું? જય માતાજી. વિઠલાપુર ઉપર છે આપણે કોઈ કોમ્પ્લેક્સ આવી કોમ્પ્લેક્સ નહીં સાહેબ આવ્યું ન્યૂ શક્તિ આર્કેડ. તો દોસ્તો, ખરીદી કરવા આવવું હોય તો આવી શકો આપણે. ભાઈ બેઠા હાલ તો દુકાને. દોસ્તો, હું જાગી ગયો કે ક્યારે ઊંઘ્યો હતો, એટલે ખાઈ પીને પછી તરત આરામ કરીને ઊંઘી ગયો હતો અને હવે જાગ્યો હું, કારણ કે સમજી લો કે હું વહેલા વહેલા આવ્યો હું.
કારણ કે બહુ ટાઈમથી રજા પાડી નથી અને રજા જે પાડી હતી એ તો ક્યાંક બહાર જવાનો હતો પાડી હતી. આગળ રજા હતી એ પાવાગઢ ગયો હતો, એની મોર રજા હતી એ બહુ ગુંકે ગયો હતો, એટલે આજે રજા પાડી હતી તે આવ્યો હું અને બસ ઊંઘવા માટે જ આવ્યો છે સમજી લો. હવે જવું છે નીચે ધાબા પર ઊંઘ્યો હતો. દોસ્તો, નજારો કંઈક આવો છે તો જો નીચે ફ્રેશ થઈ લો, ચા પી લો. દોસ્તો, આપણે મળી ગયા આપણા દોસ્ત સાલે સાહેબ. જઈએ બીજા સાલે સાહેબના ઘરે ચા પીવા માટે. ચા કારણ કે આયા પછી ચા જ પીવાનો. અને આપણે સસરા મકાન આ રીતનું હોય કંઈક. દોસ્તો, બાઈક દેખાય? આ ભાઈ જોડે એક અપાચે હ, પલ્સર હ, ગાડી હ, રિક્ષા હ અને આર વન ફાઈવ નવું લીધું. અને ભાઈ મોણાની હાલત બતાવું તમને. દોસ્તો, આ મોણા જુઓ ખાલી, આજે આ તૂટેલા ફાટેલા કપડાં પહેર્યા હે. કામ કરવું પડે, તૂટેલા ફાટેલા દેખાય તમારા કપડાં પણ જોયું ને, બાઇક ને બાઇક બાઇક કલેક્શન જેવું એનું. એટલે કિસી આદમી કો ઉસકે કપડે સે જજ નહીં કરના ચાહીએ. અને થોડું થોડું વરસાદ ચાલુ થઈ ગયો દોસ્તો, હવે નેકળું કાઢું દેખાય તમને રોહિતભાઈ? વરસાદ ચાલુ થઈ, મારે નેકળા એટલે હવે થઈ જાય. વાતાવરણ તો કર્યું બાકી. વન્સ મોર ચાય ફરી પાસે ઘરે ચા પીવા, એટલે આખા દાડાની આજ વીસ ચા થઈ જઈ એમની. એક દિવસે વીસ ચા થઈ ગઈ. બીજા દાડા રહું તો તમે ચા પીવાની મને પેલા ડાયાબિટીસ કરાવી કરાવી દો ખાલી ચિલ્ડ વોટર. દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો હેવી એકદમ ભારે વરસાદ. વરસાદે તો પથારી કરી નાખી હે, પત્ર મત્ર ઉડી જાય એવું. આહા, મારે કરી આ તો પત્ર જતા રહ્યા, પત્ર રહ્યા નહીં, પત્ર જ્યાં. આ ટાવર જોવો ખાલી દોસ્તો, વરસાદ દેખાતો તો જોરદાર પડ્યો, બાકી તમારે અંધારામાં દેખાતો. આ ગાડી જોવો, આ બધું પાણી ભરેલું. આટલે આટલો ઊંચો રોડ છે, મતલબ આટલામાં તો બે ફૂટ જેટલું પાણી છે. હે આ રોહિત, એટલું જ ફૂટ છે ને. વરસાદ તો બાકી ગજબનો પડ્યો. વરસાદ જોવો ને તો ખાલી આ જોવો, વાવાઝોડું જોરદાર હતું. આ ટાવરે ભય પડી ગયો, ટાવર આખું બધું તોડી ભય પડ્યો. આ ડીશ ને બધું ફૂલ પાણી ભરેલું આટલા આટલે રોડ પાર કરીને જાય એવું નહીં. બાકી બહુ હેવી વરસાદ પડ્યો અને આપણે નીકળવાનું ઘર તરફ, પણ રોકાઈ ગયા. શું કરીએ, કારણ કે કોઈ બીજો ચાન્સ જ નહોતો. જાવું જેવી રીતે વરસાદના વાવાઝોડું જોરદાર હતું. તો દોસ્તો, હવે આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ. આશા કરું છું કે આપણે આજનો વ્લોગ ગમ્યો છે અને કાલે સવારે આપણે નીકળશું આપણા ઘર તરફ. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.